તો gandhinagar kamlam ખાતે રાજપૂત સમાજની બેઠક પૂર્ણ થઈ છે, જ્યાં ગુજરાતના ખૂણે ખૂણેથી રાજપૂત સમાજના આગેવાનો આજે ભાજપને ભારતના ભવિષ્યને, રાષ્ટ્રીય અને ધર્મને સમર્થન આપવા kamlam ખાતે આવ્યા હતા. તો ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી હિન્દુ સમાજ અને સુખ, શાંતિ, સલામત અને વિકસિત ભારત બનાવવાના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે દેશમાં તોફાનો, હુલડોને ડામવાની કામગીરી અમિત શાહે કરી છે. તો રાજપૂત અને ક્ષત્રિયો હંમેશા પોતાનું હિત જોતા નથી, જ્યારે રાષ્ટ્રના વિકાસ માટે આજે પણ અમે અહીંયા આવ્યા હતા, જ્યાં ગુજરાતમાં અમારો 80% સમાજ વસે છે.
આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે હિન્દુ ધર્મ, સમાજ અને સુખ, શાંતિ, સલામત અને વિકસિત ભારત બને અને વિશ્વના અર્થતંત્રમાં ભારત અગ્રક્રમે પહોંચે એના માટે જ્યારે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે 370મી કલમથી માંડીને જે દેશની અંદર અશાંતિ, હુલ્લડ, તોફાનો ચાલતા હતા એમને દાબી અને સમૃદ્ધ, સુખી ભારત બનાવવાના ધ્યેય સાથે કામ કરી રહ્યા છે, ત્યારે એવા જ યશસ્વી ભારતીય જનતા પક્ષના વડા સી આર પાટીલ સાહેબ અને મૃદુ મક્કમ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને સધિયારો, ટેકો, આ ભારતનો જે વિકાસ જે કરી રહ્યા છે તેમની આગેવાની નીચે અને ક્યાંય રોકાણ ઠેસ ન પહોંચે એના માટે જ્યારે રાજપૂત અને ક્ષત્રિયો હંમેશા પોતાના હિત કરતા રાષ્ટ્ર અને ધર્મને પ્રાધાન્ય આપી રહ્યા હોય ત્યારે અમારા સૌની ફરજ છે. અને આજે હિત માટે અમે આખા ગુજરાતમાંથી ફક્ત 2 દિવસની નોટિસમાં અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષને ટેકો આપવા અમે સૌ અહીંયા આવ્યા છીએ.